અને હાવ મજા મજા છે. અને રાચી બાપા એક દુહો ગાહે ઝીણકો એવો. આ જાજો ટાઈમ નથી આજ. હાલો
એક ખેમરા મોટી ખોટ અને મારા માથે મોત.
ભાઈ ભાઈ,
હા હા,
હું ઘઉં વાટતા હતા? કેટલાક વાઢ્યા?
ઘણા વાટીને ગયો ભાઈ.
ઠેક આવડે બધા વાટ નાખ એમ ને?
હા, આટલા બધા જુઓ, બહુ વાંધા ભાઈ આ તો.
હા હા, તો સવારના આવ્યા છો ને?
અરે વાત કરો, આઠ વાગ્યાના.
ઓહો, આઠ વાગ્યાના.
હમ.
તો ચડાવ્યું છે હાર્વેસ્ટરને પાટે અને હાલે છે જોવો ધીરે ધીરે હાર્વેસ્ટર. ઉભે પાટે ચડાવ્યું છે ઘઉંમાં. આવડો નીકળી ગયું. હા, જોયું ને? બાકી પાડી મારી હેવાય છે બાપુ. ઓહો, એટલી બધી ખેસાઈ. એમાં દૂધ પીવાનું મોડું થતું હોય ને એટલે પછી પૂરું. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો દોસ્તો, આજે આપણે બે દિવસ પછી, કાલે આપણે ગયા હતા, તમને ખબર છે, બે દિવસ રાજકોટનો પ્રોગ્રામ હતો એક્ઝામનો, એટલે એ બધું છે કામકાજ પતાવી નાખ્યું ને આજે પાછા છીએ વાડીએ. અને આજે પાછા ઠંડ માહોલ છે, જો કે તડકો પડવો જોઈએ પણ તડકો બડકો કંઈ પડ્યો નથી, કારણ કે ઠંડીનો માહોલ છે. ને હાલો ભેહું બેહું દોવાનું છે ગામાં. હા, તો ભેહું બેહું તો દોવાની તૈયારી હાલે છે. પછી ચા પાણી પીવાનું છે. થઈ ગયો બાકી છે ચા? છે. પછી ચા પાણી પી લઈને નીકળો. ઘઉં વઢાય છે ઓને કરો, કાસા કાસા ઘઉં છે એની વાઢે ઓલા દિવાળીમાંની. તો અહીંયા જોઈ લઈ કે ઘઉં લીલા ને એ બધું છે ને કાઢવાનું બાકી એટલે વાઢવાનું હાલે છે એવું બધું છે ને. હાલો ઓની કરતી શરૂઆત કરી આજના વ્લોગની. જો વિડીયોમાં મજા આવે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા રોજના વ્લોગ છે મળતા રહેશે. અને હાલો હવે આપણે શરૂઆત કરીએ આજના વ્લોગની. હાલો ભાઈ, ભેહું દોવાનું ટાણું થઈ ગયું ને આપણે પાછા આજ વાળીએ. આ ત્રણ ચાર દી કેડા જ વાડીએ આવવાનો ટાઈમ મળ્યો છે પાછો. ના તો ભેહું દોવાઈ ગયા, આપણે આજ મોડું થઈ ગયું છે. શું હાલે જલસા? ભેહું ગાજર બાજર ખાય છે અને હાવ મજા મજા છે. અને રાચી બાપા એક દુહો ગાહે ઝીણકો એવો. આ જાજો ટાઈમ નથી આજ. હાલો
એક ખેમરા મોટી ખોટ અને મારા માથે મોતની, પણ બીજી લાખ કરોડ એ આના જેવી એ કોઈ નહીં.
ભાઈ ભાઈ, હા, ઓહ, એવું બધું શું એટલે અર્થ કયો, અર્થ કયો?
કે ખેમરા મોટી ખોટ માણા માથે મોતની, બીજી લાખ કરોડ પણ આના જેવી એ કોઈ નહીં.
હા,
ખેમરો મરી ગયો એની વાંહી જુઓ ભાઈ.
ઠેક, આ દુહો ગાય એમ ને? હા હા, દોવાઈ ગઈ ભેંમાં?
હા, દોવાઈ ગઈ ભેંસ જો.
આ તો વહેલી દોઈ નાખ્યો પણ.
વેલી તું તું તો તને ફોન કર્યો તું કઈ મારું કે નહીં?
ખેમરા મોટી ખોટ
ઠેક, હા.
રૂડી ગઢ પર ઘોડે સડી ગીરે આવ્યા.
ઓલા
એ ભાઈ પાણવા જાય તો કોડિયું ભાંગે, ત્યાં હારે માંડવાય છે.
હા, હમ,
એ ભાઈ કે કોડિયું ભાંગ્યું, હવે આવ્યું ગઢપણ આવ્યું બધા ક્યાં કે હવે ગયા કાન વહી ગયા, આંખું વહી ગયું.
હાલો હાલો, વાંધો નહીં, બીજું શું થઈ. હા, હમ,
પછી અંધાપો આવ્યો, અંધા લકડી લીધી હાથ, ગઢપણ ઘોડે ચડી ઘીરે આવ્યા, બુઢા તો ધોરા નિશાન બતાવ્યા.
હા
ચીઠી પહેલા મોકલે ભગવાન, કાન પાસે ધોરા મોળા થાય.
ઠીક, એટલે ચીઠી
આ કાન પાસે ચીઠી મોકલી કે ભાઈ જો હવે તું થતી જા, જો હવે તને આ ચીઠી મોકલી છે પાંચ ના પછી લે, પણ ઓલો લે, મારું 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 કરીને મરી જવાનો, તારું ધણીનું થાય, રેવા દે રેવા દે.
હમ નો લીએ કઈ નો થાય કા ઈ હાસુ એમાં નાની.
હા,
હારું હાલો, ભેહું ભેહું દોવાઈ ગયું, કામકાજ પૂરા. પછી ઓને કો જાય ઘઉં બહુ વાટે કે. હાલો જો દિવાળીમાં આવ્યા હતા સુનીભાઈ ને બધા આવ્યા હતા વાડીએ ઘઉં વાટવા. કા દિવાળીમાં હું ઘઉં વાટતા હતા?
હા હા,
કેટલાક વાટ્યા?
ઘણા વાટીને ગયો ભાઈ.
ઠેક, આવડા બધા વાટ નાખ એમ ને?
હા, આટલા બધા જુઓ, બહુ વાંધા ભાઈ આ તો.
હા, તો સવારના આવ્યા છો ને?
અરે વાત કરો, આઠ વાગ્યાના.
ઓહો, આઠ વાગ્યાના.
હમ
એટલે તું હું લાકડી ફેરવસ?
હમ મને મજા આવે.
મજા આવે? ભણવાનો જ ગયો?
મને મજા આવે ભણવાની, રખડવાની મજા આવે.
લે બોલો, જો શું કરી લેવું, ભણવાની કે મજા ન આવે? સારું તો નીકળવું એમ ને ટાણે તમારે?
કઈ.
ઠીક, સારું હાલો આવજો. બીજું શું કાલ?
હા, હાલો ભાઈ, જઈએ હવે.
હા જાઓ જાઓ. નદી ઉતરીને જવાની છે ને હજી?
હા, ત્રણ કિલોમીટર હો.
ત્રણ કિલોમીટર?
હા, એક કિલો નજીક થાય.
હા, એક કિલોમીટર તો નદી જ થાય. ઓજતમાં પાણી ઘણું ભર્યું છે કા હજી?
પાણી ઘણું હો, ડેમ ઉપર આવેલું જાય.
ડેમ ઉપર રહેલું છે ને હજી તો?
હા, ગાડી વાળા ડેમ ઉપરથી હાલે બધા.
હા, પાણી પડતું છે.
તો લગ્નમાં ન થવું કઈ, હું પહોંચી જાઉં.
હાલો ભાઈ, થઈ ગયા છે ચા પાણી, ચાલુ થઈ ગઈ છે આપણી બેટરીવાળી ગાડી. હમણાં બધું એમાં ચાર્જિંગ બાર્જિંગ ખૂટી ગયું હતું એટલે એવું છે બધું. ચા પાણી પીવાઈ જાય પછી આપણે હાલતા થાય. બીજું શું, બાગમાં ઓલા આવ્યા છે બગીચામાં કોઈક ન થાય ઓજી? આ ઝાડવામાં કંઈક આવી ગયા છે, આ કંઈક અલગ પ્રકારના ભાઈ, ખબર નથી પડતી શું છે. પોપટા જેવા કંઈક આવ્યા છે. કીધું ખોલીએ ને પછી ખબર પડે કે હું નીકળે એમાંથી. જો કંઈક છે ખરી, અંજીર જેવું કંઈક છે, ખબર નથી શું હોય. અંજીર તો નથી જો કે, પણ આ આ હેનું ઝાડવું છે એમાં ખબર નહીં આ શું હોય. આ ઝાડવું હેનું છે?
જાંબુડું
ક્યાં જાંબુ?
જાંબુ કેવડા કેવડા જાંબુ આવડા આવડા આવે, હોપારી હોપારી મોટા મોટા.
અરે ઓલા મોરા થાય
હા,
ઈ. આ યાર આનો ભાઈ ખબર નહીં કેવા હોય. જો તો આવ્યા જ છે ધીમે ધીમે.
હજી તો આવ્યા જ છે. પોર આવ્યા હતા જરા બે હું ઘણા.
ત્યાં ખાટા છે મીઠા?
અટાણે મીઠા ને ખાટા ન હોય, અટાણે મોર કહેવાય.
તો હા, એ લાલ કલર ના થાય કે?
હા,
અરે આ એનો હોય તો તો તુરા હોય તો હાવ કોરા મોરા ને તુરા
તો તુરા તુરા મીઠા, તુરા મીઠા.
ઈ છે જાંબુ. આ મને છે થાય પછી ખબર પડે કેવા છે કા.
હા,
તો ફૂલ દેશી રીંગણીમાં આવી ગયા છે રીંગણા બે ચાર, જો ગુલાબી કલરના રીંગણા છે. અને આ બાજુ છે એ છે લીલા કલરના રીંગણા. જો આ લીલા કલરના છે, ઓલા ગુલાબી કલરના છે. એક મસ્ત રીંગણું ઈઠાયું છે એ છે. અને પછી એક બાદ છે ગુલાબી કલરના રીંગણા, એ તો અહીંયા બાકી જોઈ લ્યો, આખે આખું આમ તો ગુલાબી કલરનું રીંગણું છે, પણ મોટું ચબાણ જેવું છે. કે આ તો બિહારનું રાખ્યા છે અહીંયા છે. અને આ જે દેખાય તમને ઝીણું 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 એ ઉગી ગઈ છે મેથી, કારણ કે એટલા વાવી દીધી હતી, પડતર પડ્યું હતું તો મેથી થઈ જાય. પછી પાછા બનાવશું ભજીયા ભજીયા. જો આમ જો બાકી ઉગી હો મેથી, કંઈ ઘટે નહીં એમ તો દાણા દાણા ઉગી ગયો બધે. બધું બકાલામાં આપણે વાવી હતી ટમેટી, એ ટમેટીને છોડવા તો ગુજરી ગયા છે. બે કોની કોઈ ગુજરી ગયા છે ટમેટીને છોડવા, બે ગુજરી ગયા છે. અહીં રીંગણા બીંગણા બધું એકલા થઈ ગયું છે, મોટા મોટા બિયારણ હાટું. અમુક ટમેટીને છોડવા થયા, અમુક નથી થયા, પાણી પાવું પડશે પાછું. એમાં રીંગણા બીંગણા શું કહે છે નથી, એમાં કંઈ રીંગણા બીંગણા એવા શીકુ હારા થયા છે. જો શીકુ હે ને હમણાં પાકશે, આખું માખું પડી હોય તો જોઈ લે, નથી પડી. તો આપણે આમ જઈએ છીએ બગીચા બાજુ અને આની કોર મકાઈ જો એકલા જ થઈ ગઈ છે. હમણાં ઉરિયા નખાઈ ગયો, પાણી પવાઈ ગયું, પણ આમાં બે પાટ પડી ગયા હે. ઉરિયા આની કોર નતો નાખ્યો, પીડી છે થોડીક, નખાઈ ગયો તો એમાં હાવ કારી ભમર જેવી ઊભી છે. અહીંથી આમ તમને દેખાતું હશે કે એક્ઝેક્ટ અમારી આંગળી છે ને અહીંથી આજે ભાગ એની કોર બધો પીળો, ઓની કોર છે એ લીલો છે. એટલે એવું છે બધું. એને આપણે જઈએ છીએ બગીચા બાજુ. પછી ઓની કોર આપણો હરગવો છે ને ભાઈ, એ જવાનું છે. થોડી ઘણી શીંગું છે હરગવામાં, તો કે એને કાપવું પડે એમ છે. એટલે હમણાં ફૂટ આવી જાય, કોરામાં ફૂટી જાય ને તો એ બહુ સારું એમ. એટલે આની કરે છે બગીચા, કાપી જ નાખો, બટકાવી જ નાખો, ન જોતો એવો.
તમે ઘઉંવાળા ફરગાઈ દો.
એ હે ને આ ફૂકાઈ ગયું હરખ છે આવડો. સિંગુ તો ને આ બહુ મોટી થઈ ગયું છે સિંગુ. મોટી ડાયરો રખાય એટલે હે ને એ ભલે રહી, એ ભલે રહી. હા, આ આને કાપો, આને આ નહીં નાની કોઈ આવડો, આને કાપો, સાઈડમાંથી બટકાઈ નાખો. આગળ આમ ખેંચો એટલે બટકી જાય. બસ રેડી. ઝીણી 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 ડાયરો ફૂટા જ રાખે, ફૂટા જ રાખે. હા, તો હાલો ભાઈ, આપણે હવે જઈએ છીએ ગામ બાજુ. કામ થઈ ગયું આપણું પૂરું. જોઈએ ભાઈ, માથા ઉલારે ઉલારે થઈ ફેરા ફેજો. તો હાલો ભાઈ, કટર આવ્યું છે અહીં બાજુના ખેતરમાં અને હાલવા જાય છે ઓની કર આપણા બાપાનું કાઢવા. તો ચાલુ કર્યો છે મશીન, ખડ દાટી બોલી. અહીંથી ઘઉંનું ટ્રેક્ટર ભરાઈને જાય છે નગાકાનું. તો ચડાવ્યું છે હાર્વેસ્ટરને પાટે અને હાલે છે જુઓ ધીરે ધીરે હાર્વેસ્ટર. ઉભે પાટે ચડાવ્યું છે ઘઉંમાં. આવડો નીકળી ગયું. હા, ક્યાં લોકો નતા ઘઉં છે?
હા.
બગલા તો ઉડે પણ તો ભાઈ મોર મોર હેલો જતો લાગે.
આંબા થાય.
જોયું ને, બાકી પાડી મારી હેવાય છે બાપુ. ઓહો, એટલી બધી ખેસાય. એમાં દૂધ પીવાનું મોડું થતું હોય ને એટલે પછી પૂરું. નીણું બીણું નાખ દઉં ને તો કંઈક એને કંઈક મજા આવી જાય. કાલે રાડું નાખવા દે નથી ખાતી. પછી આ ઝીણું રાડું હોય ને એવું લીલું ઊણું તો નાખવું જાવું. હાલે બાપુ, એ ખાઈ ગઈ મહિની ખાવા દો. બાકી દૂધ પાવું પડે ઓલામાં. આંગળી આંગળી હેતી કરવી પડે. આંગળી હેતી એટલે એ ઓલી દૂધની સીંગલી હોય ને એ કાને હાથમાં રાખવી પડે. આંગળી ડોલમાં રાખીને પાઈ દેવાની. હાલે બાપુ, હેવાય બહુ થઈ ગઈ છે. બાકી આગળ સિંહલી દેખી ગઈ એટલે દોરી તોડાવી નાખ્યો. <laughs> એવી બધી હેવાય થઈ ગઈ. તો ગામડાની હાંજ ભાઈ, અને સૂર્યનારાયણ હવે અસ્ત થઈ ગયા અને કામકાજ બધું થઈ ગયું આપણું વાડીનું બાડીનું પૂરું. એટલે આવતા રહ્યા છે આપણા ગામમાં. તો આ બાજુ છે સૂર્ય અને આ બાજુ તમને દર્શન થાય છે ચંદ્રના. તો આ બાજુ ગામમાંથી જાઓ કે ગિરનાર દેખાય. અને હવે સૂર્યનારાયણ અસ્ત થઈ ગયા, અહીંથી થોડા થોડા દેખાય છે. બાકી બધા ઘઉંના ખેતરો નથી એમણે છે. અને હાલો હવે તો મળશું દોસ્તો કાલના નવા લોકમાં. ત્યાં સુધી બધાય આવજો. જય મુરલીધર.